ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર ન્યૂ હોલન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાઉ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર રિમોટ છે અને બસોથી ત્રણસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ પંદર હજાર રૂપિયા. કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની હોય તો જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, ગાય, ભેંસ, ટ્રેક્ટર, ટેલર, ગાડી કોઈ બી વસ્તુ વેચવું હોય તો ચેનલ ઉપર આપણા વોટ્સએપ નંબર ઉપર મૂકવાનું રહેશે. સનુ બે હુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો ટ્રેક્ટરની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.